Kheda જિલ્લામાં પાછલા ઘણા સમયથી જોવા જઈએ તો અસામાજિક તત્વો દ્વારા શાંતિ ડહોળવાનો પ્રયાસ અવારનવાર થતો રહ્યો છે. તેવા સમયે ગઈકાલે Mahudhaના એક મુસ્લિમ યુવક દ્વારા ઇન્સ્ટાગ્રામ સોશિયલ મીડિયા ઉપર હિન્દુ વિરોધી પોસ્ટ કરવાથી લોકોની લાગણી દુભાઈ તેવી પોસ્ટ મૂકતા કઠલાલના એક ફરિયાદી દ્વારા Mahudha પોલીસ સ્ટેશને ફરિયાદ કરવા આવેલા. જે સમયે Mahudha પોલીસ સ્ટેશને ફરિયાદ ન કરતા ત્યાંનું સ્થાનિક ટોળું તે પોલીસ સ્ટેશનની બહાર હજારથી પંદરસોની સંખ્યામાં આવેલું હતું અને જ્યારે ફરિયાદી Mahudha પોલીસ સ્ટેશનથી ફરિયાદ નોંધાવીને બહાર નીકળ્યું તે સમયે તેના ખાનગી ગાડીમાં તેમણે કાંકરીચારો કર્યો હતો. તેમજ તેની સાથે જ્યારે પોલીસની ગાડી પણ હતી અને જ્યારે હાઈવે પર જે નડિયાદથી મોડાસા તરફ જઈ રહ્યો હતો તે વખતે અચાનક સો જેટલા વ્યક્તિનો ટોળાએ આ ગાડીને ઘેરી લીધી હતી, જેમાં Mahudhaના પીઆઈ દ્વારા સમય સૂચકતા વાપરી આ ફરિયાદીને એનકેન બચાવી અને પોલીસ વાનમાં તેઓને પોતાના સ્થળે કઠલાલ મૂકી દેવામાં આવ્યા હતા. આ સમય દરમિયાન આ ઉશ્કેરાયેલા ટોળાએ જે ફરિયાદી હતા તેઓની ગાડીની તોડફોડ કરી અને ભારે નુકસાન પહોંચાડ્યું હતું. આ બાબતે Mahudha પોલીસ સ્ટેશને ગુનો નોંધાયો છે અને સોશિયલ મીડિયામાં જે પોસ્ટ કરેલી તે વ્યક્તિની ધરપકડ કરવામાં આવેલી છે. જે સમયે ગાડીની તોડફોડ થઈ રહી હતી ત્યાંથી એક ઇકો ગાડી પસાર થઈ રહી હતી અને તે વીડિયો બનાવતા હતા, જેથી આ ઉશ્કેરાયેલા ટોળાએ તેમનો મોબાઈલ આંચકી લઈ અને તું અમારો વીડિયો કેમ ઉતારે છે એ બાબતે ચકચાર થતા તેઓની સામે પણ આ ટોળા વિરુદ્ધ બીજો ગુનો નોંધવામાં આવ્યો છે. જ્યારે આ સમગ્ર ઘટના બની, જે તોડફોડ થવાથી તાત્કાલિક Kheda એસપીનો સ્ટાફ, એલસીબી તેમજ Kheda જિલ્લાનો મોટો પોલીસ સ્ટાફ અહીંયા દોડી આવ્યો હતો અને સ્થિતિને કંટ્રોલમાં લીધી હતી, તેમજ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. ત્યારબાદ આ આ ટોળા વિરુદ્ધ Mahudha પોલીસ સ્ટેશને સોથી વધુ લોકોના ટોળા સામે પોલીસ ફરિયાદ નોંધવામાં આવી છે. આ બાબતે Kheda એસપી એ શું કહ્યું તે આપણે સાંભળીશું.
સાહેબ, જે ગઈકાલે રાત્રે ઘટના બની, શું ઘટના હતી ને કેવા પ્રકારની કાર્યવાહી?
ગઈકાલે બે છોકરાઓ દ્વારા પોતાના સોશિયલ મીડિયા ઇન્સ્ટાગ્રામ આઈડી ઉપર વાંધાજનક પોસ્ટ મૂકવામાં આવેલી, અને આ વાંધાજનક પોસ્ટની બાબતમાં ફરિયાદ કરવા માટે ત્રણ વ્યક્તિઓ પોલીસ સ્ટેશન આવેલા. એમાંથી એક વ્યક્તિએ ફરિયાદ દાખલ કરાવી અને જ્યારે પરત પોતાના ઘરે જતા હતા ત્યારે પોતાની જે વેગનાર ગાડી છે એ એના બીજા મિત્ર ચલાવતા હતા અને બાકીના લોકો જે છે એ પોલીસ સ્ટેશનની ગાડીમાં હતા. હવે જ્યારે હાઈવે ઉપર ચડે છે ત્યારે પેલા વ્યક્તિ ઉપર સો એક લોકો ભેગા થઈ એની ગાડી રોકી અને એની ઉપર હુમલો કરે છે. પરંતુ પોલીસ જે પોલીસની જે ગાડી છે એ નજીકમાં હોવાથી તાત્કાલિક પીઆઈને એ લોકો ત્યાં દોડી જાય છે અને વધુ હુમલામાંથી બચાવે છે અને વ્યક્તિને બિલકુલ ઈજા થયા વિના સહી સલામત રીતે ત્યાંથી ખસેડી અને સરકારી ગાડીમાં એના ઘર સુધી પહોંચાડે છે. પરંતુ જે ઘટના બની એ બાબતમાં જે ફરિયાદી છે એના દ્વારા તાત્કાલિક ગુનો દાખલ કરી અને જે આરોપીઓ છે એમાં જેટલા આરોપી પકડી શકાય એટલાને પકડી અને ઇન્ટ્રોગેશન ચાલુ છે. જે જે આરોપીઓની વિરુદ્ધમાં પુરાવા મળી આવશે એમની ધરપકડ કરી અને આગળની કાર્યવાહી કરવામાં આવશે. અને આ જે કંઈ ઘટના બની એ બાબતમાં સમગ્ર Mahudha ટાઉનમાં જે સંવેદનશીલ જગ્યાઓ છે એ તમામ જગ્યાએ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવેલો છે અને સિનિયર અધિકારીઓ દ્વારા સતત પેટ્રોલિંગ ચાલુ છે. સોશિયલ મીડિયાને કારણે એક બીજી પણ હું ખાસ અપીલ કરવા માગું છું કે આ પ્રકારે ખાસ કરીને જે યંગસ્ટર હોય છે એ લોકો મોટે ભાગે જે જોવા મળેલું છે અને ભૂતકાળમાં પણ ગુના દાખલ કરેલા છે, યંગસ્ટર લોકો આ પ્રકારની પ્રવૃત્તિમાં જોડાય છે. તો આવું કંઈ પણ પ્રકારનું વાંધાજનક લખાણ કોઈ પણ વ્યક્તિ પોતાના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર મૂકશે તો પોલીસ એનું મોનિટરિંગ કરી રહી છે અને આ બાબતમાં સખ્ત કાયદાકીય પગલાં લેવામાં આવશે. એ બાબત તમામ ખાસ ધ્યાન રાખે અને એક જવાબદાર નાગરિક તરીકે ફરજ બજાવે કે સોશિયલ મીડિયાનો સારો જ ઉપયોગ કરે.
સાહેબ, ફરિયાદીનું કહેવું એવું છે કે પોલીસ સ્ટેશનની બહાર પહેલા અમારી પર હુમલો થયો, ત્યારબાદ રોડ ઉપર હુમલો થયો. પોલીસ ના હોત તો અમારી જાનને પણ નુકસાન હોત. આ બાબતે શું માનવું છે અને કેટલા લોકો વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો?
પીઆઈ હાજર હતા અને જ્યારે ફરિયાદીને એવું લાગ્યું કે ના, મને આગળ સુધી મૂકવામાં આવે, એટલા માટે જ પીઆઈ જાતે ફરિયાદી અને એના મિત્રને ગાડીમાં બેસાડી અને અહીંથી હાઈવે સુધી લઈ ગયા હતા. પોલીસ સ્ટેશનની બહાર લોકો હતા, પરંતુ હુમલો થયો હોય એ પ્રકારની કોઈ ઘટના નથી. અને ત્યાં જ્યાં જગ્યા ઉપર ગયા અને જે પ્રાઇવેટ ગાડી આગળ ચાલતી હતી, વચ્ચે અમુક ટ્રક્સ આવી ગયેલા, એની પાછળ પીઆઈની ગાડી હતી અને જે વ્યક્તિ ઉપર હુમલો થયો અને પીઆઈએ તાત્કાલિક ત્વરિત જે પગલાં લીધા એના કારણે વ્યક્તિને બિલકુલ ઈજા થવા દીધી નહીં અને સહી સલામત રીતે સરકારી ગાડીમાં જ પછી જે વ્યક્તિ છે એને ઘટના સ્થળેથી ઘર સુધી પહોંચાડેલા.
આ ગુનામાં સાહેબ કેટલા લોકો વિરુદ્ધ ગુનો દાખલ, નામજોગ નામજોગ
સો લોકોના સો લોકોના ટોળા વિરુદ્ધમાં ગુનો દાખલ થયેલો છે. એમાં સાડત્રીસ લોકોની નામજોગ ફરિયાદ છે.
સાહેબ, આવનાર દિવસમાં ઈદે મિલાદના ગણેશ મહોત્સવ પણ આવી રહ્યો છે. નાગરિકોને આપ શું કહેવા માંગશો આ બાબતને, એટલે કેવા પ્રકારની પોલીસ કામગીરી રહેશે?
આ બાબતમાં સમગ્ર જિલ્લાની વાત કરીએ તો પિસ્તાલીસ જેટલા પોલીસ અધિકારી, નવસો પચાસ જેટલા પોલીસ કર્મચારી, બારસો જેટલા હોમગાર્ડ જીઆરડી, અને ડ્રોન સર્વેલન્સથી પણ કામ થશે, વિડીયોગ્રાફી થશે. બોડી વોર્ન કેમેરા જે એકસો સાઠ જેટલા બોડી વોર્ન કેમેરાનો ઉપયોગ કરનાર છીએ અને આશરે ત્રણસો પિસ્તાલીસ જેટલા જે સીસીટીવી કેમેરા છે નેત્રમ કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટરના, એના દ્વારા પણ વોચ રાખવામાં આવશે. અમારી એક ટીમ સ્ટેટ જે સાયબર સેલની જે છે એ પણ કન્ટિન્યુઅસ આ બાબતમાં વોચ રાખી રહી છે કે જેથી કરીને કોઈ પણ પ્રકારનું કૃત્ય કરવાની કોઈ પણ વ્યક્તિ ટ્રાય કરશે તો એમાં ચોક્કસપણે પગલાં લેવામાં આવશે. અને તમામ નાગરિકોને અપીલ છે કે પોતપોતાના તહેવાર શાંતિથી અને બીજાની મર્યાદા જળવાય એ મુજબ ઉજવે.
ત્યારબાદ ગઈકાલે જે ફરિયાદીના મિત્ર છે તેમના દ્વારા પણ એક વિડીયો વાયરલ કરવામાં આવ્યો હતો અને તેઓએ પણ ગંભીર આક્ષેપ કર્યા છે. શું છે તે તેમના આક્ષેપ તે જોઈએ.
આપનું નામ શું છે?
ચૌહાણ દિલીપસિંહ કઠલાલ.
આજે જે ઘટના બની છે, શું છે, ક્યાં બની ને કેવી રીતના બની?
સોશિયલ મીડિયાની એક પોસ્ટ હતી, એના વિરુદ્ધમાં અમે લોકો ફરિયાદ દાખલ કરવા માટે Mahudha પોલીસ સ્ટેશને ગયા હતા. મારા મિત્રોને ફરિયાદ કરી હતી, એના માટે અમે ત્યાં Mahudha પોલીસ સ્ટેશને ગયા. તો Mahudha પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કર્યા બાદ અમે લોકો બહાર નીકળતા હતા, તો બહાર નીકળવા માટે ટોળું બહુ મોટું થઈ ગયું. તો પોલીસે અમને અડધો કલાક જેવું બેસાડી રાખ્યા, ટોળું વિખેરવાનો પ્રયત્ન કર્યો પણ વિખેરાયું નહીં. અને ત્યારબાદ પોલીસની એક ગાડી અમને મૂકવા માટે આવતી હતી, ત્યારે પોલીસ સ્ટેશનના ગેટમાં જ એટલું બધું ટોળું, બે હજાર પચીસો માણસનું ટોળું મોટું થઈ ગયું કે જેથી કરીને મારી ગાડી આગળ હતી વેગનાર અને પાછળ પીઆઈની ગાડી હતી, પણ મારી ગાડીને રોકી અને પથ્થર મારો ચારે બાજુથી કર્યો અને જીવ બચાવીને અમે લોકો ભાગ્યા. ત્યારબાદ પાછળની ગાડીમાં જે પીઆઈની ગાડીમાં જે ફરિયાદ દાખલ કરી એ ભાઈ હતા, તો એ ભાઈની એ ભાઈને ચાલુ ગાડીમાં ખેંચવાનો પ્રયત્ન કર્યો પબ્લિકે, અને પીઆઈની હાજરી હોવા છતાં ખેંચવાનો પ્રયત્ન કર્યો. ત્યારબાદ અમે લોકો આમ ફરી અને બસ સ્ટેન્ડ બાજુમાં આવતા હતા, તો બસ સ્ટેન્ડ આગળ ટોળું વચ્ચે આવી ગયું અને ત્યાં પણ મારે ગાડી મૂકીને મારે ભાગવું પડ્યું. પીઆઈની ગાડીમાં બેસીને હું જીવ બચાવીને કઠલાલ પહોંચ્યો છું.
કેટલી ગાડીઓ પર હુમલો થયો છે?
પોલીસની ગાડી પર પથ્થરમારો કર્યો અને વેગનાર તો આખી આગળ પાછળના કાચ બાચ બધું તોડી નાખ્યું છે.
આ સમગ્ર ઘટના જોતા આજે Mahudha પોલીસ તેમજ Kheda એસપી દ્વારા Mahudhaમાં ફૂલ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું, જેમાં જે સંવેદનશીલ વિસ્તારો છે ત્યાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો છે અને આ સમગ્ર ઘટના બાબતે નામજોગ આડત્રીસ લોકો સામે ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે. હાલ પોલીસે ધરપકડના ચક્રો ગતિમાન કરેલા છે. જ્યારે જે સોશિયલ મીડિયામાં પોસ્ટ કરેલી છે તે આરોપીની Mahudha પોલીસે હાલ ધરપકડ કરેલી છે. હાલ Mahudhaમાં પોલીસ બંદોબસ્ત ખડકાઈ દેવામાં આવ્યો છે અને હાલ હોલ એ શાંતિભર્યું વાતાવરણ Mahudhaમાં જોવા મળી રહ્યું છે.